નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર Anil R Patel વાંચે છે. મુખ્ય સમાચાર. ખેડૂતોના લાંબા સમયથી બાકી પ્રશ્નોનું નિશ્ચિત સમયમર્યાદામાં નિરાકરણ લાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો નિર્દેશ. રાજ્ય વિધાનસભામાં ગુજરાત સ્ટેમ્પ સુધારા ખરડો 2025 પસાર. છેલ્લા એક મહિનામાં સાસણગીર આવતા પ્રવાસીઓની સંખ્યામાં 18 ટકાનો ઉછાળો. આગામી બે દિવસ રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળવાની હવામાન વિભાગની આગાહી અને ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2025માં 59 ચંદ્રકો સાથે ગુજરાત છઠ્ઠા ક્રમે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વાગત કાર્યક્રમમાં રજૂ થતા ખેડૂતોના પ્રશ્નો તથા લાંબા સમયથી બાકી પ્રશ્નોનું નિશ્ચિત સમયમર્યાદામાં નિરાકરણ માટે નિર્દેશ આપ્યા છે. શ્રી પટેલે ગઈકાલે ગાંધીનગરમાં રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને વિવિધ રજૂઆતો સાંભળી હતી. તેમણે જણાવ્યું કે લોકોમાં જાગૃતિ વધતા વ્યક્તિગતની સાથે જાહેર હિતને લગતા પ્રશ્નો પણ સ્વાગતમાં આવતા થયા છે. શ્રી પટેલે રાજ્ય સ્વાગતમાં મળેલી 131 રજૂઆતો સંદર્ભે સંબંધિત કક્ષાએ નિવારણ માટે માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે બેટી બચાવો બેટી પઢાઓ જેવા જનજાગૃતિ અભિયાનમાં શેરી નાટકો દ્વારા રંગભૂમિના કલાકારોએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ગઈકાલે વિશ્વ રંગભૂમિ દિવસ પ્રસંગે ગાંધીનગરમાં આયોજિત સ્નેહમિલન સમારોહમાં મુખ્યમંત્રીએ કલા, સંસ્કૃતિ, સાહિત્ય જેવી પ્રવૃત્તિઓ રાજ્ય આશ્રિત નહીં પરંતુ રાજ્ય પુરસ્કૃત રાખવાની રાજ્ય સરકારની નેમ દર્શાવી હતી. વિશ્વ રંગભૂમિ દિવસ પ્રસંગે અમદાવાદમાં યોજાયેલા અન્ય એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ગુજરાતી રંગમંચના 11 કલાકારોને સન્માનિત કર્યા હતા. વિધાનસભામાં ગુજરાત સ્ટેમ્પ સુધારા ખરડો 2025 પસાર થયો છે. ગઈકાલે ગૃહમાં ખરડો રજૂ કરતા મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે કાયદાનું સરળીકરણ કરવા અને વહીવટમાં પારદર્શકતા વધારવા ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ 1958માં સુધારા કરાયા છે. ખરડા મુજબ વડીલોપાર્જિત મિલકતના કિસ્સામાં અવસાન પામેલી પુત્રીના વારસદારો દ્વારા કરાતા હક કમીના લેખ પરની ડ્યુટી 4.90 ટકાથી ઘટાડીને 200 રૂપિયાના સ્ટેમ્પ ઉપર થઈ શકશે. જ્યારે ગીરોલેખ માટેની ડ્યુટીમાં 80% ઘટાડો કરતા 1 કરોડ રૂપિયા સુધીનું ધિરાણ મેળવવા 25,000 રૂપિયાની ડ્યુટી ઘટાડીને વધુમાં વધુ 5,000 રૂપિયા કરવામાં આવી છે. છેલ્લા એક મહિનામાં સાસણગીર આવતા પ્રવાસીઓની સંખ્યામાં 18 ટકાથી વધુનો ઉછાળો નોંધાયો છે. સાંભળીએ એક અહેવાલ.
માર્ચના પ્રથમ સપ્તાહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત બાદ સાસણગીરમાં પ્રવાસીઓની સંખ્યા માત્ર 20 દિવસમાં વધીને 59,000 થઈ છે, જે પ્રવાસીઓની સંખ્યામાં 18.8 ટકાનો વધારો દર્શાવે છે. તો બીજી તરફ બરડા સફારીની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યા બમણી થઈ છે. ફેબ્રુઆરી મહિનામાં 108 પ્રવાસીઓએ બરડા સફારીની મુલાકાતે આવ્યા હતા, જેમાં વધારો નોંધાતા માર્ચ મહિનામાં 215 પ્રવાસીઓએ બરડા સફારીની મુલાકાત લીધી છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
ચૈત્રી નવરાત્રીને ધ્યાનમાં રાખીને યાત્રાધામ શ્રી આરાસુરી અંબાજી મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. 30મી માર્ચે ચૈત્ર સુદ એકમના દિવસે સવારે 9:15 વાગે ઘટસ્થાપન કરાશે, જેમાં સવારે 7થી 7:30 વાગ્યા સુધી આરતી થશે. ભક્તો 7:30 વાગ્યાથી 11:30 વાગ્યા સુધી દર્શન કરી શકશે. ત્યારબાદ બપોરે 12 વાગે માતાજીને રાજભોગ ધરાવાશે. 12:30 વાગ્યાથી 4:30 વાગ્યા સુધી દર્શન કરી શકાશે. ત્યારબાદ સાંજે 7થી 7:30 વાગ્યા સુધી આરતી અને 7:30થી 9 વાગ્યા સુધી દર્શનનો લાવો લઈ શકાશે તેમ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા યાદીમાં જણાવાયું છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે દર્શને આવતા ભક્તોને સતર્કતાથી ઓનલાઈન વ્યવહાર કરવા અપીલ કરવામાં આવી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ભક્તોને જણાવ્યું કે ટ્રસ્ટની સત્તાવાર વેબસાઇટ somnath.org સિવાય કોઈપણ માધ્યમથી ઓનલાઈન પેમેન્ટ જમા ન કરાવવું. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ક્યારેય ટેલિફોન, ક્યુઆર કોડ અને યુપીઆઈથી પેમેન્ટ માગવામાં નથી આવતું તેમ શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ જણાવ્યું.
લોકો પોતાનું ઓનલાઈન રૂમ બુકિંગ, પૂજાવિધિનું બુકિંગ પણ કરાવતા હોય છે. આ દરેક શ્રદ્ધાળુઓને સોમનાથ ટ્રસ્ટની ખાસ વિનંતી છે કે આપ આપનું બુકિંગ કરાવો તો સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલી વેબસાઇટ somnath.org પરથી જ કરાવો.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આવતીકાલથી શરૂ થતી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાને લઈ જિલ્લા પોલીસ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે પરિક્રમા માર્ગ પર કોઈપણ પ્રકારનો ટ્રાફિક ચાલુ રાખવામાં નહીં આવે તેમજ રામપુરા ખાતે આવતા ટ્રાફિકને અન્ય સ્થળે ખસેડવામાં આવશે તેમ જિલ્લા પોલીસ વડા પ્રકાશ સુંબેએ જણાવ્યું હતું.
चैत्र महीना में नर्मदा उत्तर वाहिनी परिक्रमा आने वाले 3-4 दिन में शुरू हो रही है। आने वाले सभी परिक्रमार्थियों के लिए जिला प्रशासन और गुजरात सरकार की तरफ से काफी अच्छी तैयारी की गई है। सुरक्षा व्यवस्था को ध्यान में रखते हुए पूरे रास्ते में जगह जगह पे सीसीटीवी का आयोजन भी है। सभी कंट्रोल रूम से मॉनिटर होंगे। आने वाले समय में हम कंट्रोल रूम का नंबर भी सभी के साथ शेयर करेंगे और इसके अलावा पुलिस का जो 100 नंबर के ऊपर कंट्रोल रूम के साथ संपर्क चलता है, वो भी संपर्क आप कर सकते हैं।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ માટે નાગરિકો પાસેથી સૂચનો મગાવ્યા છે. માસિક રેડિયો કાર્યક્રમની આ 120મી કડી હશે. સોશિયલ મીડિયા પર એક સંદેશમાં શ્રી મોદીએ આ કાર્યક્રમ માટે મોટા પ્રમાણમાં સૂચનો મળતા આનંદ વ્યક્ત કર્યો હતો. લોકો આ કાર્યક્રમ માટે પોતાના વિચાર અને સૂચનો ટોલ ફ્રી નંબર 1800117800ના માધ્યમથી, નરેન્દ્ર મોદી એપ્લિકેશન અથવા my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઈન પણ પોતાના સૂચનો મોકલી શકશે. સૂચનો મોકલવાનો આજે છેલ્લો દિવસ છે.
વેવ્સ ઇન્ડિયા પરિષદના ભાગરૂપે દેશભરમાં યોજાઈ રહેલી વેવ્સ એનિમે એન્ડ માંગા કોન્ટેસ્ટની રાજ્યકક્ષાની સ્પર્ધા ગઈકાલે ગાંધીનગરની કર્ણાવતી યુનિવર્સિટી ખાતે યોજાઈ. સ્પર્ધામાં એનિમે, માંગા અને વેબટૂન એમ ત્રણ અલગ અલગ વિભાગોમાં વિદ્યાર્થી અને વ્યાવસાયિકોની શ્રેણીમાં વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. વિજેતા સ્પર્ધકોની અંતિમ સ્પર્ધા મુંબઈમાં વેવ્સ પરિષદના ભાગરૂપે યોજાશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલય તથા કર્ણાવતી યુનિવર્સિટીના સહયોગથી Media and Entertainment Association of India દ્વારા યોજાયેલી આ સ્પર્ધામાં સમગ્ર દેશમાંથી 206 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આગામી 2 દિવસ દરમિયાન રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના તમામ જિલ્લાઓનું મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર 29 માર્ચ બાદ ફરી એક વખત તાપમાનમાં 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન સુરેન્દ્રનગરમાં 38.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે અમદાવાદનું મહત્તમ તાપમાન 38.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજકોટ જિલ્લાના અમારા પ્રતિનિધિ જયદીપ પંડ્યા જણાવે છે કે હવામાન વિભાગે રાજકોટ જિલ્લામાં આગામી 4 દિવસ હવામાન સૂકું, ગરમ અને અંશતઃથી મધ્યમ વાદળછાયું રહેવાની આગાહી વ્યક્ત કરી છે. આ સમયગાળામાં મહત્તમ તાપમાન 37થી 40 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2025માં કુલ 59 ચંદ્રકો સાથે ગુજરાત છઠ્ઠા ક્રમે રહ્યું છે. ગઈકાલે દિલ્હીમાં પૂર્ણ થયેલી આ સ્પર્ધામાં ગુજરાતના ખેલાડીઓએ 12 સુવર્ણ, 24 રજત અને 23 કાંસ્ય ચંદ્રક મેળવ્યા છે. ટેબલ ટેનિસમાં રાજ્યના ખેલાડીઓએ ચાર સુવર્ણ, પાંચ રજત અને 12 કાંસ્ય સહિત 21 ચંદ્રક જીત્યા છે, જેમાં યેઝદી અસ્પી ભામગરા અને ભાવિકા કુકડિયાએ સુવર્ણ ચંદ્રક જીત્યો, જ્યારે વિકાસ ઠાકુર અને જામાની નૂરજહાંએ વિવિધ કેટેગરીમાં રજત ચંદ્રક જીત્યો હતો. ભાવનગરના અલ્પેશ સુતરિયાએ કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. રાજકોટ ડિવિઝનના વિરમગામ સુરેન્દ્રનગર સેક્શનમાં લીલાપુર રોડ કેસરિયા રોડ સ્ટેશન વચ્ચે કાર્ય ચાલી રહ્યું હોવાથી આજની વેરાવળ ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ અને 30 માર્ચના રોજ ગાંધીનગર કેપિટલ વેરાવળ એક્સપ્રેસ રદ રહેશે. આ ઉપરાંત કેટલીક ટ્રેનો આંશિક રીતે રદ કરવામાં આવી છે. ટ્રેનના સમય અંગે વિગતવાર માહિતી માટે મુસાફરો www.inquiry.indianrail.gov.inની મુલાકાત લઈ શકે છે. અંતમાં મુખ્ય સમાચાર. ખેડૂતોના લાંબા સમયથી બાકી પ્રશ્નોનું નિશ્ચિત સમયમર્યાદામાં નિરાકરણ લાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો નિર્દેશ. રાજ્ય વિધાનસભામાં ગુજરાત સ્ટેમ્પ સુધારા ખરડો 2025 પસાર. છેલ્લા એક મહિનામાં સાસણગીર આવતા પ્રવાસીઓની સંખ્યામાં 18 ટકાનો ઉછાળો. આગામી 2 દિવસ રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળવાની હવામાન વિભાગની આગાહી અને ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2025માં 59 ચંદ્રકો સાથે ગુજરાત છઠ્ઠા ક્રમે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.